કે અત્યારે જે નેશનલ હાઈવે નવો બને છે તે દરમિયાન આજી ડેમ ચોકડીથી હુડકો ચોકડી સુધીમાં અમને ઓવરબ્રિજ મળે અને અંડરબ્રિજ મળે, જેથી કરીને કોઈને રોંગ સાઈડની અંદર ચાલવું ન પડે અને જે થતા અકસ્માત છે અને ટ્રાફિક સમસ્યાને નિવારી શકાય.
અમે લોકો વોર્ડ નંબર 15માંથી રહેણાંક વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના તમામ સંગઠનો એક થઈને આજ નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા હતા. વોર્ડ નંબર 15માંથી નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, તો અમે રાજકોટ મહાનગરપાલિકાના જ્યારે બજેટ બની રહ્યું હતું ત્યારે પત્ર લખી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર અને ઓસી કોપી તરીકે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીનું પણ ધ્યાન દોરેલું હતું કે અમારા વિસ્તારમાંથી નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, તો એક અંડરબ્રિજ આપો. તો ત્યારે નેશનલ હાઈવે ડેવલપ થવાનું ઘણી બધી વાર હતી. આજ 6 મહિના પછી નેશનલ હાઈવેનું કામ ખૂબ સ્પીડમાં ચાલુ થઈ ગયું છે, તો અમારે અવર જવર કરવામાં એટલી તકલીફ પડે છે એની વાત પૂછોમાં. લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ટૂંક સમયમાં એટલા અકસ્માતના બનાવ બનેલા છે, તો એની વાત પૂછવામાં એટલે લોકો હેરાન થઈ ગયા. તો આજ બધા સંગઠનો એક થઈને રજૂઆત કરવા આવેલા હતા. નેશનલ હાઈવેના ડાયરેક્ટર સાહેબ શ્રી સ્થળ વિઝિટ કરવાના છે.